નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
પાટડી તાલુકાના દસાડા police station, Patdi police station, Zinjuvada police સ્ટેશનમાં નોંધાયેલ ચોરીના કેસના આરોપીને ઝડપી લેવામાં આવ્યો. દસાડા પોલીસ સ્ટાફ દ્વારા હ્યુમન સોર્સિસ, ટેકનિકલ સોર્સિસની મદદથી આરોપીની ઓળખ મેળવી ઝડપી લેવામાં આવ્યો. સુરેન્દ્રનગર જિલ્લાના Patdi police station, Zinjuvada police station, Dasada police સ્ટેશનમાં ખેતરમાં ખેતીના કામમાં આવે તેવા, રાત્રિના ખેતરમાં કામમાં આવ્યા તેવા, ખેતરની રખેવાળી કરવા મદદરૂપ થાય તેવા સાધનોની ચોરીથી હોવાની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. પોલીસ દ્વારા હ્યુમન સોર્સિસ, ટેકનિકલ સોર્સિસની મદદથી આરોપીને શોધી કાઢવા કવાયત હાથ ધરવામાં આવી હતી. ત્યારે દસાડા પોલીસ સ્ટેશન પીએસઆઈ એન ડાભી, જગદીશ ભીખુભાવાળા, મહિપતભાઈ શંકરભાઈ મકવાણા, જયરામભાઈ વસરામભાઈ કલોત્રા સહિતની ટીમ દ્વારા હાઈવે ઉપર આવેલ હોટલના સીસીટીવી ચેક કરવા સાથે અગાઉ ચોરીના કેસમાં સંડોવાયેલ આરોપીની પૂછપરછ શરૂ કરી હતી. ત્યારે પોલીસને જાણવા મળ્યું હતું કે પાટડી શહેરના બાજપાઈ નગરમાં રહેતો આનંદ કરમશીભાઈ હિંદાણી પોતાનું મોટરસાયકલ ચોરી કરવા ગયેલ. આથી પોલીસ દ્વારા આનંદને પોલીસ સ્ટેશનમાં બોલાવી યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા તે ભાગી પડ્યો હતો અને પોતે અન્ય બે સગીરને લઈ અને ચોરી કર્યાનું કબૂલી લીધું હતું. આથી પોલીસ દ્વારા તેની પાસેથી આશરે રૂપિયા છ્યાસી હજાર છસોના મુદ્દામાલ રિકવર કર્યો હતો અને તેની અટક કરી કોર્ટમાં રજૂ કરી અને તેની તજવીજ કોર્ટમાં રજૂ કરવા હાથ તજવીજ હાથ ધરવામાં આવતા આરોપીઓમાં ફફડાટ ફેલાયો છે.